તાપી જિલ્લા મુખ્ય મથક વ્યારાથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલ મદાવ અને જેતવાડી ગામે ગેરકાયદેસર અને તોતેર એ એની જમીનમાં ચાલતા ઈંટના ભઠ્ઠાઓ જાણે માઝા મૂકી હોય તેમ ઠેર ઠેર ચારથી પાંચ ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. જે મદાવ અને જેતવાડી ગામના ગ્રામજનો આ ભઠ્ઠાઓથી ત્રાહિમામ પોકારી ગયા હોય તેમ ગ્રામજનોમાં અંદર અંદર ચર્ચાઓ થઈ રહી છે કે ગામના સરપંચોએ જાણે ગામને ગીરવે મૂકી દીધા હોય તેમ ગ્રામ સભામાં કે સામાન્ય સભામાં પરવાનગી અંગે એક પણ ઠરાવ કરવામાં આવ્યો નથી તેમ જણાતું નથી તેવી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો પણ ગામને ગીરવે મૂકવામાં સાથે સામેલ હોવાની ચર્ચાઓ થઈ રહી છે. ગ્રામજનોની મુલાકાત લેતા ગામના ખેડૂતોને ખેતી કરવા માટે પાણી નથી આપતા, પણ ઈંટના ભઠ્ઠાઓના માલિકોને ઈંટ માટે પાણી આપવામાં આવે છે એવી ગ્રામજનોમાં મૌખિક ચર્ચાઓ થઈ રહી છે. ભોળા આદિવાસીઓને વાતમાં ભોળવી બિન આદિવાસીઓ અધિકારીઓના મેળા પીપળામાં અનુસૂચિત પાંચ વિસ્તારની તોતેર એ એની જમીન પર ગામના જ સરપંચ અને મોભીઓ દલાલો બની અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી અભણ ખેડૂતોની જમીન પર ગેરકાયદેસર ઈંટ પાડવાના ધંધાઓ ચાલી રહ્યા છે, જેમાં સૌથી મોટી ભૂમિકા ગામના સરપંચની હોય તેમ ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે. ગામનો મોભી સાથે જ ભેગા મળીને શોષણ કરતા હોય તો અધિકારી શોષણ કરવામાં ક્યાંય બાકી હોય. તાપી જિલ્લા મથકના નાક નીચે અને સરપંચ અને તલાટીના પગ નીચે તેમને જ આશીર્વાદથી આ અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની નાક કાપવા સરપંચ અને તલાટીના મેળા પીપળામાં ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. ગ્રામ પંચાયતના વહીવટ કરતા તલાટી પાણી પત્રકમાં કયો પાક ઉગાડવામાં આવે છે ત્યારે શું તલાટી પાણી પત્રકમાં ઈંટના ભઠ્ઠાઓ બતાવે છે ખરા? શું ગામના સરપંચ અને સભ્યોએ સાથે મળીને ખરેખર પોતાના સ્વાર્થ ખાતર ગામને ગીરવે તો નથી મૂકી દીધું ને? શું સરપંચો અને સભ્યોને ગુરુ દક્ષિણા મળે છે? તેવા અનેક સવાલો ગામમાં ચર્ચાઈ રહ્યા છે. ચેનલમાં અહેવાલ જ્યારે પ્રસિદ્ધ થાય છે ત્યારે મદાવ અને જેતવાડી ગામમાં ચાલતા ઈંટના ભઠ્ઠાઓના માલિકોને પરપ્રાંતીય મજૂરોની નજીકના પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવવાની થતી હોય છે, પરંતુ કોઈ નોંધણી નહીં કરાવી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ છેલ્લા બે જાહેરનામાઓના ભંગ કરેલ હોવા છતાં કોઈ કાર્યવાહીઓ કરવામાં આવી નથી. ત્યારે જાહેરનામાઓ પણ માત્ર કાગળ પર જ હોય તેમ જણાઈ આવે છે. ચાલેલા અહેવાલ બાદ કોઈ યોગ્ય કાર્યવાહી થાય છે કે કેમ એ આવનાર દિવસોમાં જોવું રહ્યું.